જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. શું કોરોના ફરી પાછો આવ્યો છે? આ પ્રકારની ન્યૂઝ હેડલાઇનથી ઘણા બધા લોકો જે છે ચિંતિત અવસ્થામાં આવી ચૂક્યા છે, પરંતુ ગભરાવાની ક્યાંય જરૂર નથી અને પેનિક કરવાની પણ જરૂર નથી. અત્યારે એશિયન દેશોમાં સિંગાપુર, હોંગકોંગ અને ચીનમાં જે છે આ નવા કોરોના વાયરસના જે છે ચેપના કેસ વધી રહ્યા છે. ભારતમાં પણ કોરોના વાયરસની એન્ટ્રી થઈ ચૂકી છે. હાલમાં એક બોલિવૂડ અભિનેત્રી છે, એમને પણ કોરોના વાયરસ આવ્યો છે. આઈપીએલમાં જે છે ટ્રેવિસ હેડને પણ કોરોના વાયરસનો કેસ જોવા મળ્યો છે. ગુજરાતમાં પણ ટોટલ અત્યારે એક્ટિવ 6 કેસ છે અને ટોટલ આરોગ્ય મંત્રાલયની વેબસાઇટ પ્રમાણે જોવા જઈએ તો 19 મે 2025ની સ્થિતિમાં ભારતમાં ટોટલ 93 એક્ટિવ કેસ છે. પરંતુ આ જે કેસ ફેલાઈ રહ્યા છે એના માટે ઓમિક્રોનનો જે નવો વેરિયન્ટ છે JN.1 અને એમાં પણ જે છે સબ મ્યુટન્ટ આવ્યા છે, જેનું નામ છે LF7 અને NB.1.8ના કારણે આ ચેપ જે છે ફેલાઈ રહ્યો છે. પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે જે છે જે પહેલાં કોરોના વાયરસની લહેર હતી એના જેટલો આ ખતરનાક નથી. બીજું, જેની રોગ પ્રતિકારક શક્તિ નબળી છે એમને જે છે આ અસર કરી રહ્યો છે અને અત્યારે ઉનાળાનો સમય છે અને ખાસ ધ્યાન રાખજો, વધુ પડતા તડકામાં કે ઉનાળામાં જે છે બહાર ના નીકળતા અને પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.